શું એવું થાય છે કે તમે સવારના ઉઠો ત્યારે હાથમાં ખાલી ચડેલી હોય અને આ જે હાથમાં જે ખાલી ચડી હોય, હાથ શૂન્ય થઈ જાય છે? શું ક્યારેક ક્યારેક એવું થાય છે કે વસ્તુ હાથેથી પડી જાય? રાતના જ્યારે તમે સૂતા હો તો ઊંઘ બરાબર નથી આવતી અને હાથ અગર તમે આમ એકાદી બે વખત ઝટકી નાખશો તો તમારી ઊંઘ વ્યવસ્થિત થઈ જાય? શું આવા બધા લક્ષણો છે તમને? શું તમને ખબર છે કે આ બધા લક્ષણો થાઇરોઇડની સાથે કનેક્ટેડ છે? ક્યારેક ક્યારેક લોકોને એમ લાગે કે આ બધા લક્ષણો છે એટલે થાય છે, કેમ કે આખો દિવસ ઘરનું કામ કરતા હોય છે. વર્કિંગ ક્લાસ લોકોને એમ લાગે કે બહુ વધારે કમ્પ્યુટરનો યુઝ કરે છે, માઉસનો આખો ટાઈમ યુઝ થતો હોય છે, કાં તો ટાઈપિંગ થતું હોય છે. નાના એજના વ્યક્તિઓને એમ લાગે કે બહુ ભણે છે એટલે બહુ લખતા હોય છે. અને આ બધા ઓવરવર્કને આપણે કોન્ટ્રીબ્યુટ કરીએ છીએ કે આને લીધે આ કારણ થઈ શકે. વેલ, જવાબ છે નહીં. આ બધા પાછળનું એક મહત્વપૂર્ણનું કારણ તમારું થાઇરોઇડ પણ હોઈ શકે. બટ યસ, આવી બધી જ્યારે રેગ્યુલર લાઈફસ્ટાઈલની એક્ટિવિટી થઈ શકે તો તમારી આ સિચ્યુએશન વધારે પડતી તીવ્ર થઈ શકે. આ સિચ્યુએશન શું છે, એનું નામ શું છે, એના વિશે જ આજે આપણે જાણવાના છે. નમસ્તે દર્શકો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. હું છું તમારી હોસ્ટ ડૉક્ટર તન્વી મયુર પટેલ, મુંબઈથી. આજની કન્ડિશન છે એનું નામ છે કાર્પલ ટનલ સિન્ડ્રોમ. આ એક મેડિકલ વર્ડ છે. ઘણા ખરા પેશન્ટોને જેને થાઇરોઇડના પ્રોબ્લેમ છે એને કાર્પલ ટનલ સિન્ડ્રોમ હોતા હોય છે અને ઘણી ખરી વખતે કાર્પલ ટનલ સિન્ડ્રોમ થાઇરોઇડ, જેને ન ખબર હોય કે થાઇરોઇડની પ્રોબ્લેમ છે કે નહીં, એના માટે આ ફર્સ્ટ ડાયગ્નોસ્ટિક પોઈન્ટ પણ હોઈ શકે. અને ઘણી ખરી વખતે વ્યક્તિઓ આ સિમ્ટમ્સથી પ્રોબ્લેમમાં આવે છે, ઓર્થોપેડિક ડૉક્ટર પાસે જાય છે, એનો ઈલાજ કરે છે, ક્યારેક ટેમ્પરરી ઈલાજ થઈ પણ જાય, પાછી સિચ્યુએશન એઝ it is થઈ જાય છે. તો શું છે કાર્પલ ટનલ સિન્ડ્રોમ, કોને થઈ શકે, કેવી રીતે એ થાઇરોઇડ સાથે સંકળાયેલું છે, એના જ વિશે આપણે જાણવાના છીએ. કાર્પલ ટનલ સિન્ડ્રોમ, ઓકે, આ એક મેડિકલ વર્ડ છે. ચલો એને આપણે વિભાજિત કરીએ. સિન્ડ્રોમ, સિન્ડ્રોમ એટલે કે એમાં ઘણી બધી કો એક્ઝિસ્ટિંગ તમારા બોડીમાં સિમ્ટમ્સ આવી શકે, એને મેડિકલ ભાષામાં સિન્ડ્રોમ કહીએ. કાર્પલ, કાર્પલ શું છે? કાર્પલ જે છે ને એ નામ છે હાડકાઓનું. ઓકે, આ જે આપણા રિસ્ટના, એટલે જે આપણી રિસ્ટ જોઈન્ટ છે એ જોઈન્ટની અંદર હાડકાઓ છે, નાના નાના હાડકાઓ. આ બધા હાડકા છે ને જાણે એક બ્રેસલેટ બન્યું હોય ને એવી રીતે એક રિંગ બનાવે છે. ઓકે, અને એ જે એટલે એટલે કાર્પલ. અને જ્યારે આ હાડકાની જે રિંગ બને તો વચ્ચેનો જે એરિયા છે એ જાણે એક ટનલ, એક જાણે એમાંથી સુરંગ પાસ થતી હોય. તો આ જે સિન્ડ્રોમ જે છે એને કહીએ કાર્પલ ટનલ સિન્ડ્રોમ.
તો આ જે કાર્પલનો જે ટનલ છે એ આ કાર્પલના ટનલમાંથી ટોટલ દસ વસ્તુઓ પસાર થાય છે. નવ છે હાડકાઓના ટેન્ડન અને એક અગત્યની નર્વ છે જેને કહીએ છીએ મીડિયન નર્વ. ઓકે, આ દસે દસ જણા આ તમારા ટનલમાંથી પાસ થવાના છે. જ્યારે પણ કોઈ પણ કારણોવશ આ જે સિંગલ જે મીડિયન નર્વ છે, અગર આ નર્વને ઇરિટેશન થાય, કાં તો આ નર્વ બાજુના બધા નર્વ ટેન્ડનને લીધે જો એનામાં સંકળાતી હોય, એને એટલી જગ્યા નથી મળતી, તો એને લીધે આ મીડિયન નર્વમાં ઇરિટેશન, ઇન્ફ્લમેશન આવી શકે. ક્યારેક ક્યારેક એમાં સોજા પણ આવી શકે અને આ બધાને લીધે કાર્પલ ટનલનો સિન્ડ્રોમ થતો હોય છે. આ જે મીડિયન નર્વ જે છે ને, એ નર્વ સપ્લાય કરે છે આપણો અંગૂઠો, પહેલી આંગળી, બીજી આંગળી અને આ જે આપણી રિંગ ફિંગર છે ને એનો અડધો ભાગ, આટલો એરિયા મીડિયન નર્વ સપ્લાય કરતી હોય છે. અને એટલા માટે જ જે પણ વ્યક્તિઓને કાર્પલ ટનલ સિન્ડ્રોમ હોય છે, જ્યારે હાથમાં જ્યારે નમનેસ કે શૂન્ય જેવું ફિલિંગ આવે છે ને, ત્યારે આટલા એરિયા સુધી જ લિમિટેડ હોય છે. તમે ઓબ્ઝર્વ કરશો તો એ પેશન્ટોને ક્યારે પણ આ જે ટચુકડી આંગળી છે એમાં ક્યારે પણ નમનેસ કે પેઇન નથી થતું. ઘણી ખરી વખતે આ જે પેઇન છે એ ફક્ત તમારા રિસ્ટ અને આટલા એરિયા સુધી જ લિમિટ નથી, આ ઘણી વખત રેડિએટ થઈને આખા હાથ સુધી અને ક્યારેક ક્યારેક ખભા સુધી પણ પહોંચી શકે છે. તો આ છે કાર્પલ ટનલ સિન્ડ્રોમ. તો મેઇન થવાનું કારણ શું છે? મીડિયન નર્વ જે અંદર જે એક નસ છે એ અગર ઇરિટેટ થાય તો આ પ્રોબ્લેમ્સ આવી શકે છે. ઓકે, હવે એ જાણીએ કે કાર્પલ ટનલ સિન્ડ્રોમ અગર થાય તો તમારા શરીરમાં લક્ષણો કયા કયા આવી શકે. વેલ, લક્ષણ સૌથી પહેલાં આવે કે તમને એ એરિયામાં નમનેસ છે, એટલે કે તમને ખબર નથી પડતી કે એ એરિયામાં એમ લાગે કે જાણે લોહી ઓછું ફરી રહ્યું છે, ખાલી ચડતી હોય છે, ક્યારેક ક્યારેક દુખાવો થાય છે અને ઘણી ખરી વખતે આ પ્રોબ્લેમ્સ વધારે ટ્રિગર થાય રાતના. અને ઘણા બધા પેશન્ટોનું એવું પણ કહેવું છે કે જ્યારે રાતના જ્યારે આમ દુખાવો થાય તેને લીધે ઊંઘ તો ડિસ્ટર્બ થાય, એમ લાગે કે હાથમાં કાંઈક પ્રોબ્લેમ છે અને જેવા હાથને આમ ઝટકે એટલે એ પ્રોબ્લેમ સોલ્વ જાય અને પાછા સૂઈ જાય. આ એક વેરી ટિપિકલ ફ્લિક સાઇન કહેવાય, જેનેથી તમે આમ કરો, હાથને ઝટકો તો થોડું બ્લડ સર્ક્યુલેશન અને આનું ઇરિટેશન થોડું ઘટી જાય અને એને લીધે તમારો પ્રોબ્લેમ સોલ્વ થાય. પણ આ જે ડિસ્કમ્ફર્ટ જે છે હાથમાં એ ઘણી ખરી વખતે પેઇન થાય ને એની પહેલાં પણ આવી જાય છે. ઘણા ખરા લોકોને એમ સ્પેસિફિક ન થાય કે દુઃખ દુખે છે કે આમને, પણ ખાલી એટલું કે ડૉક્ટર કંઈક મજા નથી આવતી હાથમાં. તો અને ઘણી વખતે આ કાં તો એક જ હાથમાં હોય કાં તો બંને હાથમાં પણ થઈ શકે.
અગર એક જ હાથમાં થતું હોય છે ને, તો એ લગભગ વધારે ડોમિનન્ટ હાથમાં થાય, એટલે કે જો તમે રાઇટ હેન્ડેડ પર્સન છો તો રાઇટ હેન્ડમાં વધારે થાય, જો લેફ્ટ હેન્ડેડ છો તો લેફ્ટ હેન્ડમાં પણ થઈ શકે. પણ યુનિલેટરલ કાં તો પછી બાયલેટરલ, બંને જગ્યાએ પેન આવવું કાફી કોમન છે. એટલું જ નહીં, because of the median નર્વના જે નમનેસ જે છે, તમને એમ લાગે કે તમારા હાથની જે ગ્રીપ છે, જે પકડી શકવાની જે કેપેસિટી છે, એ ઘટી જાય. મારી પાસે એક પેશન્ટ હતું, એ કહે, ડૉક્ટર, મારાથી પર્સ પણ નહોતું ઉપડાતું. તો વેલ, આજે પર્સ ન ઉપડાય કે થેલીઓ ન ઉપડાય, હાથમાં જ્યારે તમારે સ્ટ્રેન્થ ન હોય, તો એની પાછળનું કારણ કાર્પલ ટનલ સિન્ડ્રોમ હોઈ શકે છે. અને ઘણી ખરી વખતે આ બધા પ્રોબ્લેમ્સ પર લોકો ધ્યાન નથી દેતા, લાગે કે શું પ્રોબ્લેમ છે ખબર નથી પડતી. ઘણી ખરી વખતે ઓર્થોપેડિક ડૉક્ટર્સ પાસે પણ જાય છે, ટેમ્પરરી દવાઓ પણ કરે છે, ટેમ્પરરી સાજું પણ થઈ જાય, અમુક ટાઈમ પછી પાછું રિમિશનમાં આવી શકે છે. અને એ કાર્પલ ટનલની એક બહુ ખાસિયત છે, કેમ કે પ્રોબ્લેમ ક્યારે આવે છે? જ્યારે અંદરની નર્વની આજુબાજુ ઇન્ફ્લેમેશન થઈ જાય ત્યારે. તો ઘણી ખરી વખતે આ જે ઇન્ફ્લેમેશન છે ઘટી પણ જાય અને જેવું અંદરનું ઇન્ફ્લેમેશન ઘટી જાય, તમારા સિમ્ટમ્સ ઓટોમેટિક વયા જાય. પછી પાછું અગર જો ઇન્ફ્લેમેશન આવ્યું તો પાછો તમારો પ્રોબ્લેમ્સ રિકર થયો. એટલે આમાં રિમિશન અને પાછું આવી જવું પણ કાફી વધારે કોમન છે. અને જો તમે આને વ્યવસ્થિત રીતે ધ્યાન ન પણ દો તો આગળ ચાલતા તમને બ્રેસીસ સુધી પણ કાં તો એની સર્જરી પણ કરવી પડી શકે છે. તો આ બધા અગર તમને લક્ષણો હોય તો ડેફિનેટલી તમે એના પર ધ્યાન દેજો. ઓકે, તો આપણે જાણ્યું કાર્પલ ટનલ સિન્ડ્રોમ શું છે, એના લક્ષણો શું છે. હવે ચલે એ જાણીએ કે આ પ્રોબ્લેમ થવાની પાછળના રિસ્ક ફેક્ટર્સ કયા કયા છે, શું કારણો હોઈ શકે જેનાથી તમને આ પ્રોબ્લેમ આવી શકે. સૌથી પહેલું એ છે તમારી એજ. જેટલી એજ તમારી વધતી જાય એટલા તમને કાર્પલ ટનલના પ્રોબ્લેમ્સ આવવાના રિસ્ક વધી જાય. બીજું છે જેન્ડર, એટલે કે મહિલાઓમાં કાર્પલ ટનલ થવાના રિસ્ક ઘણા વધારે છે પુરુષો કરતાં. એની પાછળનું કારણ એ પણ છે કે મહિલાઓમાં ખાસ કરીને ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોનનો હોર્મોન હોય છે અને જો આ હોર્મોનનો ઇમ્બેલેન્સ હોય તો ઘણી વખતે બોડીમાં ફ્લુઇડ રિટેન્શન થઈ શકે છે, જેને લીધે આ પ્રોબ્લેમ ટ્રિગર થઈ શકે. ત્રીજું, અગર મહિલા ખાસ કરીને ગર્ભવતી છે, પ્રેગ્નન્સી છે, તો એ ટાઈમે પણ કાર્પલ ટનલ સિન્ડ્રોમ બહુ કોમન થાય છે, કેમ કે પ્રેગ્નન્સીમાં બોડીમાં ઘણી જગ્યાએ ફ્લુઇડ રિટેન્શન થતું હોય છે અને આ ફ્લુઇડ રિટેન્શનને લીધે તમારી મીડિયન નર્વનું કમ્પ્રેશન કોમન હોય છે અને જેવી ડિલિવરી થઈ જાય કાર્પલ ટનલનો સિન્ડ્રોમ પણ નીકળી જાય.
જો તમારી ઉંમર ચાલીસથી વધારે છે તો પણ આ પ્રોબ્લેમ થઈ શકે. જો તમે બહુ વધારે સ્મોકિંગ કરતા હો તો પણ પ્રોબ્લેમ આવી શકે, કેમ કે જેવું તમે સ્મોકિંગ કરો એવું તમારા શરીરમાં બ્લડ સર્ક્યુલેશન ઘટી જાય અને એને લીધે બોડીમાં ઇસ્ચીમિયા એટલે કે લો બ્લડ ફ્લોને લીધે પણ પ્રોબ્લેમ આવી શકે. એટલું જ નહીં, જો તમારું વજન વધારે છે, ઓબેસિટી, તો પણ આ પ્રોબ્લેમ આવી શકે. ખાસ કરીને જો તમારું ડાયાબિટીસ વધારે છે, અનકન્ટ્રોલ છે, તો એને લીધે નર્વમાં ઓટોમેટિકલી ડેમેજ આવી શકે, ન્યુરોપેથી થઈ શકે, તો એના લીધે પણ આ પ્રોબ્લેમ થઈ શકે. એટલું જ નહીં, અગર વધારે પડતું તમારું દારૂનું સેવન કરો છો, આલ્કોહોલ છે, તો પણ કાર્પલ ટનલ સિન્ડ્રોમ આવવાના રિસ્ક વધી જાય છે. ઓકે, થાઇરોઇડ અને કાર્પલ ટનલ કેવી રીતે સ્પેસિફિકલી કનેક્ટેડ છે એના વિશે હું હમણાં તમને કહીશ. બીજું એક ઇમ્પોર્ટન્ટ છે એ છે કે ઇન્જુરી. જી હા, જો તમને રિસ્ટ એરિયામાં એટલે કાંડા સુધીના એરિયામાં જો પહેલાં તમને કોઈક ઓપરેશન થયું હોય કાં તો તમને માર લાગ્યો હોય, ઘણા ખરા લોકોને કાંડાના એરિયામાં આર્થરાઇટિસ હોય છે, ખાસ કરીને ડાયાબિટીસના પેશન્ટોને અને થાઇરોઇડના પેશન્ટોને રૂમેટોઇડ આર્થરાઇટિસ અને ઓસ્ટિયો આર્થરાઇટિસ પણ હોય છે. તો જો આવા આર્થરાઇટિસ છે તો પણ આવી શકે આ કાર્પલ ટનલ. અને એટલું જ નહીં, જો આ એરિયામાં પહેલાં કોઈ ઓપરેશન થયું હોય કાં તો માર લાગ્યું હોય, ઘણી વખતે લોકો બહુ ગેમ્સ રમતા હોય તો જો હાથમાં ઇન્જુરી થઈ હોય તો આવી પ્રીવિયસ ઇન્જુરી જે રિકવર પ્રોપરલી ન હોય થઈ હોય તો પણ તમને કાર્પલ ટનલ સિન્ડ્રોમ આવી શકે છે. Okay, in short, any situation જેમાં આજે મીડિયન નર્વ જે છે એ કાં તો કમ્પ્રેસ થતી હોય કાં તો પછી એને પ્રોપર સર્ક્યુલેશન ન મળતું હોય તો તમને પ્રોબ્લેમ આવી શકે. ઘણી ખરી વખતે આ જે ટનલ જે છે એમાં નર્વ ટેન્ડન પસાર થાય છે. ટેન્ડન જે હોય એ હાડકાને કનેક્ટ કરતા હોય છે. તો અગર જો ટેન્ડનમાં ઇન્ફ્લેમેશન છે તો એને લીધે પણ નર્વ ઓટોમેટિકલી કમ્પ્રેસ થઈ શકે. તો આવી બધી જ સિચ્યુએશનમાં કાર્પલ ટનલ થવાના રિસ્ક વધી જાય છે. ઓકે, થાઇરોઇડ સાથે આ કેવી રીતે કનેક્ટેડ છે? તો ઘણા બધા કારણો છે, ખાસ કરીને જ્યારે થાઇરોઇડ તમારું અનકન્ટ્રોલ હોય ત્યારે. તો ઘણી ખરી વખતે અનકન્ટ્રોલ જ્યારે થાઇરોઇડ હોય તો એનું પહેલું સાઇન, પહેલી નિશાની કાર્પલ ટનલ સિન્ડ્રોમ હોવાની હોય છે. સૌથી પહેલાં જ્યારે તમને હાઇપોથાઇરોઇડ જેવી સિચ્યુએશન હોય તો શરીરમાં ફ્લુઇડ રિટેન્શન બહુ થાય છે અને આ ફ્લુઇડ રિટેન્શનને લીધે પણ એ જે ફ્લુઇડ જે છે, પાણી જેને ભરાવા કે એ આ સાઇનોવિયલ ફ્લુઇડના પ્રોબ્લેમ્સ ક્રિએટ કરી શકે છે, એને લીધે પણ પ્રોબ્લેમ આવી શકે. ફ્લુઇડ રિટેન્શનને લીધે જે મીડિયન નર્વ જે છે એ દબાતી હોય છે, એને લીધે પણ પ્રોબ્લેમ આવી શકે છે. ઓકે, તો ખાસ કરીને અને જો અગર તમારા બોડીમાં એટ the same time અગર ન્યુટ્રિશનની કમીઓ છે, ડેફિશિયન્સીસ છે, તો પણ કાર્પલ ટનલ સિન્ડ્રોમ બહુ કોમનલી ટ્રિગર થતું હોય છે. તો થાઇરોઇડ અને કાર્પલ ટનલ સિન્ડ્રોમ બહુ કોમનલી સંકળાયેલા છે. અને જો તમને કાર્પલ ટનલ સિન્ડ્રોમ હોય અને કાં તો તમને જો એવું ડાઉટ લાગતું હોય, તો સૌથી પહેલાં એના માટે તમારે તપાસણી કરવાની રહેશે. કઈ કઈ ટેસ્ટ તમે કરી શકો છો? કેમ કે આ થાઇરોઇડની સાથે કનેક્ટેડ છે, આપણે સૌથી પહેલાં કરીશું thyroid function test, T S H, free T three, total T three, free T four, total T four. Okay, આ થાઇરોઇડ ફંક્શન ટેસ્ટ કરી લો. એટલું જ નહીં, ઓટો ઇમ્યુન છે કે નહીં એ જાણવા માટે એન્ટી ટીપીઓ, એન્ટી થાઇરોગ્લોબ્યુલિનની એન્ટીબોડીઝની ટેસ્ટ કરી લો. જો અગર તમને રૂમેટોઇડ આર્થરાઇટિસ છે તો એની આખી ટેસ્ટિંગની પેનલો પણ તમે કરાવી દેજો, જેમાં એચએસસીઆરપી છે, સી રિએક્ટિવ પ્રોટીન છે, ઈએસઆર છે, એન્ટીસીસીપી છે, રુમેટોઇડ આર્થરાઇટિસનો આરએ ફેક્ટર છે. આ ટેસ્ટ પણ તમે કરી શકશો. ઓકે, જો તમને રૂમેટોઇડ આર્થરાઇટિસ હોય તો તો આ ટેસ્ટ કરો. શુગર ચેક કરવાનું બહુ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે ઘણી ખરી વખતે અનકન્ટ્રોલ શુગરના લીધે પણ પ્રોબ્લેમ હોય છે. તો ફાસ્ટિંગ શુગર છે, ફાસ્ટિંગ ઇન્સ્યુલિન છે, એચબીએવનસી છે, બે કલાક પછીનું પોસ્ટ પ્રાન્ડિયલ શુગર છે, આ શુગર ટેસ્ટિંગ મેજર કરો. ઓકે, આ બેઝિક તમે ટેસ્ટ કરી શકો. ઓકે, સ્પેસિફિકલી જ્યારે આપણે કાર્પલ ટનલ સિન્ડ્રોમની વાત કરીએ છીએ તો એના માટે નર્વ કન્ડક્શન ટેસ્ટ પણ કરવામાં આવે છે. તો સ્પેસિફિકલી ટેસ્ટ હોય છે જેમાં એ ખબર પડે કે એ પર્ટિક્યુલર નર્વથી સિગ્નલ કેવી ઇઝીલી એક જગ્યાએથી બીજી જગ્યાએ કન્ડક્ટ થતા હોય છે. ઓકે, બે સ્પેસિફિક સાઇન છે જે કાર્પલ ટનલ સિન્ડ્રોમ માટે કાફી કોમનલી કરવામાં આવે છે. યુઝ્યુઅલી જ્યારે તમે ડૉક્ટરને મળવા જાઓ ત્યારે ડૉક્ટર તમારા પર ટેસ્ટ પરફોર્મ કરે છે. એમાં પહેલી છે ટિનેલ્સ ટેસ્ટ. ઓકે, તો જે ટિનેલ્સ ટેસ્ટ કે ટિનેલ્સ સાઇન જે છે એમાં શું હોય? એ ટેસ્ટ કરવા માટે તમે તમારો હાથને આવી રીતે જ ટેબલ પર મૂકી રાખો અને પછી બે આંગળીથી તમે તમારા એરિયાને, ઓકે, ખાસ કરીને જે વચ્ચેનો જે રિસ્ટ એરિયા છે એને ટેપ કરો. ઘણી ખરી વખતે ટેપિંગ અહીંયાથી લઈને સીધા તમારા આર્મ સુધી, એલ્બો સુધી કરજો. તો જ્યારે તમે આ ટેપિંગ કરશો તો એ ટાઈમે જો તમારી આ નમનેસ અને તમારું ડિસ્કમ્ફર્ટ જો વધી જાય તો એને પોઝિટિવ સાઇન કહીએ છીએ. આ ટેસ્ટ સાહીઠથી સિત્તેર ટકા જેટલી સેન્સિટિવ ટેસ્ટ છે. આનાથી વધારે ઇમ્પોર્ટન્ટ એક સાઇન છે જેને કહે છે ફેલેન્સ ટેસ્ટ. ઓકે, એમાં શું કરવામાં આવે છે? અગેન આ ટેસ્ટ તમે જ્યારે વિઝિટ કરશો ત્યારે તમારા પર ડૉક્ટર કરશે, પણ આ તમે ઘરે પણ કરી શકો છો, ખાસ કરીને અગર જો તમને આવું ડાઉટ હોય તો.
તો શું કરવાનું છે? આ ટેસ્ટ ફર્સ્ટ સ્ટેપમાં શું કરવાનું છે? તમે ઊભા રહીને કાં તો બેસીને તમે ટેસ્ટ આ કરી શકો છો, ઓકે? અને જ્યારે તમે આ ટેસ્ટ કરો ત્યારે તમારા બંને હાથ જે છે આવી રીતે રાખવાના છે અને આ જે બંને પામ્સ જે છે એ આવી રીતે ઊંધા રાખવાના છે, જાણે ઉલટા હાથે આપણે કોઈને નમસ્તે કરતા હોય ને એવી રીતે. અને આવી જ રીતે આ જે પોઝિશન જે છે એ તમારે સાહીઠ સેકન્ડ સુધી હોલ્ડ કરવાની છે. જો તમે સાહીઠ સેકન્ડ સુધી હોલ્ડ કરી શકો અને પછી જો તમને આ નમનેસ કે પેઇન ટ્રિગર થાય તો આ પોઝિટિવ કહેવાય છે. એટલું જ નહીં, આને રિવર્સ ફેલેન્સ ટેસ્ટ પણ હોય છે, જેમાં શું કરવામાં આવે છે, જેમાં સેમ વસ્તુ કરવાની છે પણ હાથ નીચે રાખવાની બદલે હાથ ઉપર, જાણે આપણે કોઈને નમસ્તે કરતા હોય એવી રીતે, અને આને એક મિનિટ સુધી હોલ્ડ કરી રાખજો. તો આ બંને ટેસ્ટને લીધે પણ આપણને કાફી ખબર પડી શકે છે કે તમને કાર્પલ ટનલ સિન્ડ્રોમ છે કે નથી, ઓકે? તો આટલી તો ટેસ્ટ તમે ડેફિનેટલી કરી જ શકો છો, ખાસ કરીને આ બે ટેસ્ટ જે તમે ઘરે પણ કરી શકો છો, ઓકે? અને જો તમને પોઝિટિવ આવે છે કે કાર્પલ ટનલનો સિન્ડ્રોમ છે, તો નેક્સ્ટ પોઈન્ટ, એને કેવી રીતે ઠીક કરાય? તો વેલ, અગર જો તમને ટાઈમ બિંગ માટે બહુ દુખાવો થતો હોય તો એવી સિચ્યુએશનમાં તમે ઓરલ એન્ટી ઇન્ફ્લેમેટરી કાં તો જે પેઇન કિલર્સ કહીએ એ તમે લઈ શકો છો. જો પેઇનની ઇન્ટેન્સિટી બહુ વધારે હોય તો એવા કેસીસમાં સ્ટીરોઇડ્સ પણ ઘણી વખતે પ્રિસ્ક્રાઇબ કરવામાં આવે છે, ઓકે? એટલું જ નહીં, થાઇરોઇડ ખાસ કરીને અગર અનકન્ટ્રોલ હોય તો થાઇરોઇડને સૌથી પહેલાં તમારે કંટ્રોલમાં લાવવાનું છે. શુગર અનકન્ટ્રોલ હોય તો શુગરને પણ કંટ્રોલમાં લાવવું જરૂરી છે. ઘણી ખરી વખતે કાર્પલ ટનલ સિન્ડ્રોમ જે તમારા બોડીમાં ન્યુટ્રિશનની કમી હોય એને લીધે ટ્રિગર થાય છે. તેમાં ઝિંક છે, મેગ્નેશિયમ છે, vitamin B, vitamin D, omega, જ્યારે આની ઉણપ હોય તો પ્રોબ્લેમ આવી શકે. તો આને તમે જ્યારે ડેફિશિયન્સીને ઠીક કરશો તો પણ ઘણો ફાયદો થાય છે. વિટામિન બી સિક્સમાં ના લેવાથી પણ ઘણો ફાયદો ઓબ્ઝર્વ કરવામાં આવ્યો છે કાર્પલ ટનલ સિન્ડ્રોમમાં, ઓકે? અને ડેફિનેટલી અગર તમને બહુ વધારે તીવ્રતા હોય તો એવા ટાઈમે તમારે રિપીટેટિવ કોઈ પણ એક્શન નથી કરવાની. જેમ કે એ પર્ટિક્યુલર હાથને થોડું બની શકે એટલો આરામ આપો. તો વધારે ટાઈપિંગ છે, વધારે મોબાઈલ પર સ્ક્રીન પર ચેટ છે, કાં તો પછી રાઇટિંગ છે, ઘરના કામ છે, હેવી વેટ લિફ્ટિંગ છે, આવા બધા વર્ક એ ટાઈમ અગર થોડો ટાઈમ માટે તમે એવોઇડ કરીને એને રેસ્ટ આપશો તો તમારી રિકવરી થોડી વધારે ફાસ્ટ ડેફિનેટલી થઈ શકશે, ઓકે? તો આ થયું કાર્પલ ટનલ સિન્ડ્રોમ. બહુ યુનિક કનેક્શન છે થાઇરોઇડનું આની સાથે, બહુ ઓછા લોકોને ખબર હોય છે અને તમને આ ટોપિક ઉપર જાણ કરવા માટે જ આજનો આ વિડીયો બનાવ્યો છે.
તો I hope આ વિડીયો તમને પસંદ આવ્યો અને જો વિડીયો જોયા પછી કાંઈક નવી સારી જાણ જાણકારી મળી હોય તો લાઇક બટન પર જરૂર ક્લિક કરજો. અને જો તમે મારી આ ચેનલ પર નવા છો, પહેલી વખત આવ્યા છો, તો આને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તમારા સબસ્ક્રિપ્શન, તમારા લાઇક્સ મને વધારે એન્કરેજ કરે છે આવા વિડીયોઝ બનાવવા માટે. અને હા, જો તમારો કોઈ નિજી પર્સનલ સવાલ હોય જેનો જવાબ તમને જાણવો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખજો. હું કોશિશ કરીશ તમારા કોમેન્ટને વાંચી અને જલ્દીથી જલ્દી એનો જવાબ આપું. આપણે પાછા મળશું બીજા કોઈ અગત્યના વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારા સ્વાસ્થ્યનો ખ્યાલ રાખો. નમસ્તે.